ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ ડોક્ટરને ઉપરાછાપરી 12 લાફા ઝીક્યા, CCTV viral. હોસ્પિટલમાં ICUની સુવિધા ન હોવાથી બાળકને રિફર કરવાનું કહેતા ઉશ્કેરાયો વ્યક્તિ નશામાં ધૂત હતો. ડોક્ટરે આ ઘટના બાદ ડોક્ટરોમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને પોલીસમાં ફરિયાદ નોંધાવવાની તજવીજ પણ હાથ ધરી હતી અને ત્યારબાદ પોલીસે તબીબની અરજીને લઈને આરોપી રાજકુમારની ધરપકડ કરી હતી. સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલી કેએસબી ઓલ્ફિમિયા ડ્રીમ ચિલ્ડ્રન્સ હોસ્પિટલમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી હતી, જેમાં ડોક્ટરે બાળકને અન્ય હોસ્પિટલમાં રિફર કરવાનું કહેતા દર્દીના સગાઓએ ગુસ્સે થઈને એક બાદ એક 12 લાફા તેને ઝીંકી દીધા હતા અને અસભ્ય શબ્દોનો પણ પ્રયોગ કર્યો હતો. આ સમગ્ર ઘટના હોસ્પિટલના CCTV કેમેરામાં કેદ થઈ હતી. આ ઘટના બાદ ડોક્ટરોમાં ભારે રોષ પણ જોવા મળ્યો હતો અને પોલીસમાં ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી હતી. ત્યારબાદ પોલીસે તબીબની અરજીને લઈને આરોપી રાજકુમારની ધરપકડ કરી. ડોક્ટર કંઈ સમજે એ પહેલાં જ યુવકે ગાળાગાળી કરી લાફાવાળી શરૂ કરી દીધી હતી. ડોક્ટરે કારણ પૂછતા રોષે ભરાયેલી વ્યક્તિએ બાળકને એડમિટ કરવાનો કેમ ના પાડી એમ કહીને એક બાદ એક નિર્દયતાપૂર્વક 12 લાફા ઝીકી દીધા હતા. એ દરમિયાન હોસ્પિટલનો અન્ય સ્ટાફ પણ આવી જતા ડોક્ટરને માર મારવાથી બચાવ્યા હતા. આ સાથે જ ઉગ્ર બનેલી વ્યક્તિએ સ્ટાફ સાથે પણ ગાળાગાળી શરૂ કરી હતી, જે સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ થઈ હતી.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાલે 6:30 વાગે શામે આશરે એક હોસ્પિટલ છે, Dream Children and General Hospital. આમાં એક ડોક્ટર છે મનોજ પ્રજાપતિ. એમની પાસે એક રિલેટિવ રાજકુમાર ઉર્ફે બાબા વિશ્વકર્મા આ આપના 3 વર્ષના બાળકને લઈને આવ્યા હતા અને એમની રજૂઆત એવી હતી કે આ બાળકે ઝેરી દવા પી લીધી છે. તો એના પછી ડોક્ટરે સલાહ આપી કે એમને એડમિટ કરવું પડશે અને કદાચ જો મરીજ સિરિયસ હોય તો એમને બીજી જગ્યા પર રેફર કરવું પડી શકે છે. તો આ પછી આ લોકોએ ઈલાજ નથી કરાવ્યા અને ત્યાંથી જતા રહ્યા. પછી થોડા સમય પછી વાપસ આવીને આ ડોક્ટરથી માથાકૂટ કરેલ કે તમને ખોટી સલાહ આપી છે અને એમને માર માર્યો. તો આ ઘટનાની જાણ થતાં જ પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરી લીધી છે અને આરોપીને અટક કરવામાં આવ્યા છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.